એક જણો એટલું બધું પીતો ને બધું વેચાઈ ગયું, બંગલો, ગાડી, ઘરના ભાગી ગયા, લાડી વિયા ગયા, પિયર. હા, બધું ગાડી વેચાઈ ગઈ, લાડી વહી ગઈ, રિહામણે નથી રહેવું. એને હાહુ ઉપર ખીજાણી બાય. જોવા આવ્યા તેથી કહેતા હતા, મારા દીકરાને ઇંગ્લિશ ફાવે છે, મારા દીકરાને ઇંગ્લિશ ફાવે. પછી ખબર પડી પીતા. પાછા કે જોવા આવ્યા તેથી કહેતા હતા કે તમારો દીકરો તો બહુ પૈસા ફેરવે, પછી ખબર પડી વ્યાજે. એ વહી ગઈ. મમ્મી મામાને ઘરે વયા ગયા, બધું વહી ગયું. પછી રાતે અગાશી ઉપર એક મકાન હતું, એ અગાશી માથે બેઠેલો પી ગયું. પીધા પછી આંખ
એ ખોટી મજાક નહીં હો.
ખાલી બોટલ અગાશી માથે પડી છે ને એની સામે દાજુ કાઢે. બોટલ હાથમાં લઈને હેઠા ઘા કર્યો,
તે મારી જમીન વેચાવી લુચી. એ મજાક નહીં હો, બિલકુલ નહીં. આ પીન વાત નથી થતી ભાઈ.
હવે આવો ટુકડો કોકે કાઢીને મૂક્યો, માયા ભાઈ ટેજ માથે પી ગયા હતા, કેવું
મજાક નહીં, ખોટી મજાક નહીં.
એમ કરીને બીજી બોટલ લીધી, એનો ઘા કર્યો,
તે મારો બંગલો વેચાયો. હારે રહીને ભેગો કર્યો, હારે રહીને
પાછી બોટલ ઉપાડી,
તે મારે ઘરવાળી હારે મને બતાડ્યો.
વારા પરથી બોટલના ઘા કરતો, એમાં ભરેલી આવી ગઈ. સંજયભાઈ, ભરેલી બોટલ આવી કે
ગાંધી તારો વાક જ નથી હો. નિર્દોષને સજા નહીં કરવાની, ન્યાય ન્યાય હોવો જોઈએ. અહીંયા કઈ આપણું બગાડ્યું નથી તો કેમ ખા કર્યો? મારા બાપુ મારા ખોળામાં છે, મારા ખોળામાં.
એને ખોળામાં તરતી દીધી. બોલો, કુંવારી નદી એને કહેવાય કોઈ લક્ષ્ય લઈને નીકળ્યું હોય અને લક્ષ્ય સુધી ન પહોંચે ત્યારે, કારણ કે પરમાર્થ માટે લક્ષ્ય લઈને નીકળેલી નદી છે, એ લક્ષ્ય સુધી ન પહોંચે અને રણ હમાવી દે ત્યારે એને પીડા થાય છે. ત્યારે કાગ બાપુ જેવાને લખવું પડે કે અમે નિહરણી બની દુનિયામાં ઊભા ચડનારા કોઈ ના મળ્યા. આ લક્ષ્યને સફળ કરવી આપણી તાકાત હોવી જોઈએ. જોજો આ ધારા કુંવારી ન રહી જાય. બીજી મોસમી નદી. અમે કે કોઈ રાજકીય આગેવાનો અથવા તો સમાજ સેવકો, સાહેબ અમે મોસમી છીએ. જ્યારે હાથમાં મોસમ આવ્યું હોય ત્યારે મારા બાપ અનરાધાર વરહી જવાનું હોય, એમાં કોઈ સવાલ ન હોય. એનો સમય આવી જાય ને જોઈ વરહી જાય, સંપત્તિ હાથમાં આવી વરહી જાય, સેવાની લાગણી આવી ગઈ, કાંઈક મોકો મળી ગયો અને સમાજનું હિત કરતી કરતી નદી નીકળી જાય. અમે કલાકારો, અમે મોસમી છીએ. અમારી મોસમ આવે ત્યારે મોસમ છે અમારી. ઘરે નથી કઈ આમ કરતા થોડિયા પાંદરા વાળા હા ઘરના કે હોય જાને હું થોડિયા પાંદરા નહીં, તે અમારી મોસમ ન હોય. કોઈ મંત્રીને 5 વર્ષનો અવસર મળી ગયો, મોસમ આવી છે એના માટે પૂરેપૂરો સદભાવ ઉપાડી લે. પ્રજાએ એને એનો પ્રતિનિધિ બનાવ્યો છે, એને બરાબર સફળતાથી ધ્યાન આપે. આ મોસમ આવી, પણ જે 12 માસી થઈ જાય ને એ સંત તુલ્ય બની જાય, કારણ કે એમાં ભરતી વોટ ન આવે. એ તો બારે માસ નદી હાડા ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી. સાહેબ એને મોસમી નદી ન કહેવાય, બારે માસ કહેવાય એને. એ બારે માસ એમ કહેવાય પવિત્રતા દેતી દેતી જાતી હોય છે. તમામ નદીઓ, તમામ ધારાઓ, તમામ વ્યક્તિઓ આ દેશને પૂજનીય જ છે, પણ એ ધારાની અંદર રહે, ધારા બહાર ન જવાય. નદીઓ કાંઠા વટવા મળે ને બાપ, એમાં હોનારત સર્જાતું હોય છે. હે એમ આ ધારા કુંવારી ન રહી જાય, ભાવ સાથે જોડાઈએ. અને નામ જ ભાવેશભાઈ રાજ્યગુરુ છે. આના તો કેટલા મેં કાર્યક્રમો વર્ષોથી ઓળખું છું. પરિસ્થિતિ શું થાય, તમે કાંઈક લઈને નીકળો ને એટલે મારી જેવા પછી કાંઈ કરવું ન હોય, બેઠા બેઠા હું કે ઓળખીએ અમે ઓળખીએ, તો હું બાપુનું કપાળ ઓળખ ભાઈ તે તો તે શું કર્યું એ કે ના, જે કાંઈ હારી ધારા લઈ એને હારે જોડાય. આપને આ ધારા ન ગમતી, બાજુમાં બીજી ધર્મની ધારા ઊભી કરો, એની સાથે અમે જોડાશું. કાંઠાની બહાર ન રહીએ, અંદર શીતળતાથી નિર્મળતાથી. એકડાની વાત કરીને પૂરી કરું. એકને એક મળે એટલે એને ગણિતમાં બે કહેવાય, એ ગણિત છે. એકની એક ભળેગો ભળે એ ગણિત નથી, પ્રેમ છે, એ શૂન્ય છે. પણ એકની પાસે એકને આવી જાય એ સંગઠન છે, 11 થાય. પણ એકની ભેગો એકને ભળવા જ ન દે એને કૂટનીતિ કહેવાય, અને એકની સામો એકને ઊભો કરે એને રાજકારણ કહેવાય.
ચૂંટણી આવે છે ને કે હું ઊભો રહેવાનો છું, તું વાડીએ ઊભો રહે રોજ ઉઠ ભાઈ, જે પરંપરા હાલી આવે એને બિચારાને કામ કરવા દે જેને ફાવે છે. મને કોક કહેતું હતું ચૂંટણી, ભાવેશભાઈ મને કે આ વખતે તમે ઊભા રહેવાના છો. હું કે ભાઈ પ્રોગ્રામમાં કોક ઊભો હોય તો કોક બેસી જાવ, મારે કેમ ઊભું રહેવું, હું બેહવા વાળો છું. હા, એવું લાગશે તો તૈયાર ખુરશીમાં બેસી જાઉં, કારો કોક કહે તો કે પધારો તો આ પધાર્યા. અરે એક જણે અપક્ષ ફોર્મ ભર્યો, ભાઈ ચા પીવે છે, અપક્ષમાં ફોર્મ ભર્યો કયો કોઈ પાર્ટીને અમે જાતે લડી લઈશું. હા, આ અમારા બેના ખોળિયા જુદા છે. હા, અમે 11 વાળા છીએ, બે 11 છે, અને પાછા એકને એક અમે મળીએ છીએ ત્યારે શૂન્ય છે. માયાની પૂજ્ય મોરારી બાપુએ કીધું, માયાની કીર્તિ ને કીર્તિની માયા. માયા વગેરે ન રહી શકો ને જ્યારે માયા મળી જાય ને ત્યારે તમારી કીર્તિ પણ વધવી જોઈએ ભલા માણા. હા, માયા મૂકીને નકર મરી જાઉં યાર. અને ભાગવત ગૌમંડળમાં મેં માયાના અર્થો ગોત્યા. માયા એટલે લાલચા, માયા એટલે ઈર્ષા, માયા એટલે પ્રેમ, માયા એટલે લાગણી, માયા એટલે લક્ષ્મી, માયા એટલે ઈશ્વરની માયા, લીલા, એનું નામ પણ. તમામ અર્થો માયામાં થાય છે. તમારે જે કરવા હોય કરજો, પણ માયા લગાડીને વયું જવાનું છે સાહેબ. બસ એવું જીવજો, મર્યા પછી આડો પાડો ને આહુડા આવવા જોઈએ યાર. ઝાડ ગયું જગ્યા થઈ એમ નહીં. અપક્ષમાં ફોર્મ ભરી વાત કરી નાખું, ભાઈએ બે ઘોટલા પાઈ દીધા ને. તમે આના ઉપર મને ન જોઈ શકો કે એ એકલો સાયે નો સાલુમાં હું બે ઘૂંટલા પીલું, કારણ કે એ ગાતા હોય ત્યારે હું તાહળીમાં એકવાર આપણે આમ હામું જોયું, મારો બાપ તારી હાટું જ રાખે ભાઈ, તારી હાટું. અને હકીકત દિલથી કહું, મને બહુ ગમે જ છે તેનું હું કરું. તમે બધા એટલા ગમો છો માયાના સ્વામી, ખરેખર કે આવા કાર્યક્રમોમાં, આવા ધર્મમાં આપણે કોઈ નવરા નથી સાહેબ. પોતાનો પણ કિંમતી સમય આપી અને આમાં જે હાજરીઓ આપો છો અને આ સંસ્કૃતિને જે જીવતી રાખવાનો પુરાવો તમે જે બેઠા છો ને એ અમને ભરોસો છે, એટલે મજા આવે ને. એટલે એક જણાએ આ પક્ષમાં ફોર્મ ભર્યું.
અને પ્રચાર કરવા નીકળી ગયો અને કોકે કીધું કે આમાં પ્રચાર કેમ કરવાનો? કે બધું મોટું મોટું જ બોલવાનું. હા, ગામડે ગામડે પાછો તોતડો મિતલો, પણ વચ્ચે કહી દઉં, તોતડા હશે તોય ગમશે હો, કારણ કે એ નારાયણની રચના છે. આપણી જીભ તોતડી નારાયણે કરી છે અને કોક તોતડું બોલતોય વાલપ થાય. વધારે બોલવાનું હું તલો તો મજા આવે તે. જીભ તોતડી છે તો સમાજ સ્વીકારી લેશે, પણ સાંભળી લેજો, જીભ તોસડી ન થઈ જાય નહીતર સમાજ નહીં સ્વીકારે ભાઈ. હા, બોલો તોતલો મિતલો, હું તમારી વચ્ચે આવ્યો તો એતવાલ તમે મને સરોવર હોટલ છે એ ભાષણમાં આવ્યું. હા, હું જે બિલ્ડિંગ છે એવા બિલ્ડિંગો તમારા ગામમાં ન બનાવું, તમારું નામ ઘૂઘલું નહીં. એટલે બાબા કે તારી હાટું કે મારી હાટું? ઈ મુદ્દો પતિ નો તે સમય બતાવતે સમય. પણ એતવાલ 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 તમે મને મત દઈ દો, પછી તમે તો હું તો. આ ગઈ ચૂંટણીમાં એક જણો બપોરે મત દેવા ગયો, કાળા તડકાનો, પણ ભાઈ બે બોટલ પી ગયેલો. અને આમાં ઓલો ટપકું કર્યું ને, ટપકુની વાત આવે તો બીજી વાત કહું. જો એક વાતમાં લઈ ત્રણે પડે હું ફૂટી, બોલો આને નામ આનંદ. અંદરથી કોયલે જ વસૂટે તમે શું કરી લ્યો. એટલે ઓલો ટૂંકું ફટાફટ હું કરું. એટલે એને ઓલા એક બેન મત દેવા ગયા હતા, સામે અધિકારી બેન જ હતા, ઓલો ટપકું કરવા વાળા, કાળું ટપકું કરે ને, ક્યાં છે કરે? હા છે, હા, કારણ કે મેં તો ટપકા ભૂહી નાખ્યા હોય, કારણ કે હું માયા છું ને, એક મત દઉં તો ન ચાલે યાર. બેને આમ ટપકું કર્યું એટલે હામાં બેન જ બેઠા હતા અધિકારી. એને આમ મતદાતાએ પૂછ્યું, એ બેન આ કાળું ટપકું કેટલા દિવસ રહેશે? એ કે બેન 2 મહિના તો ખરા હો. 2 મહિના રહેશે? કે હા. તા તો બેને અંબોડો ખોલીને વાળ હામાં કર્યા, આ એ રંગી નાખો ને, અમારે તો 15-15 દિવસે પોતા મારવા પડે છે. બોલે કે બેન હું મત દેવડાવવા આવી છું, આ વાળ રંગવા નથી આવ્યા બાપા. તા તો બેને ગીત ગાયું, રંગાય જાને. ઓલો ભર બપોરે મત દેવા બધું ટપકું થઈ ગયું, હું સ્લીપ ફાટી ગઈ અને ઈવીએમ સુધી પહોંચી ગયો. કોઈ રીતે મત દઈ નહીં, બારો નીકળે, નકર આંગળી જ કરવાની હતી. વાહે લાઈન હો માણસો. અને પછી અધિકારી કીધું, એ ભાઈ મત દે ને.
એ ભાઈ ઉતાવે નહીં હો, ગુજરાતનો પ્રશ્ન છે યાર, અને મારો જન્મજાત અધિકાર છે, હું મત દેવો એ.
કે પણ એટલે જ કહું મત ગયો ને.
એ ભાઈ.
મગજ કામ કરે પછી થાય હો, હેન્ડ બ્રેક લાગી ગયેલી છે.
અરે પણ તારી પાસે લાઈન છે
ત્યાં તો કે હમ જહાં ખડે રહેતે વહાં સે લાઈન શરૂ હોતી હે.
હું લાગે તારું બાપ ફિલ્મમાં સારું લાગે. શું તારે યાદ કરું?
યાદ ઈ કરું છું, ગઈ રાતે કઈ પાલટી વાળા પાઈ ગયા તા.
લે, આ વખતે એક પાલટી પાવા વાળી નીકળી છે. કોણ? એમાં રામદાસ. ભગવાને હવના પ્રકોપા કરે. પણ ઓલો મૂળ વાત, તમારા ગામમાં આવા બિલ્ડિંગ બનાવી, બીજો કઈ પ્રશ્ન હોય તો કયો. બીજો પ્રશ્ન કીધો તો એક જણો ઊભો છો, તમારા દાઢીના, તમારા બાપાની દાઢીના 5 રૂપિયા બાકી છે ભાઈ. એ ઈ ઘરનો પ્રશ્ન છે, પ્રાઇવેટ પ્રશ્ન છે, જાહેર પ્રશ્ન નથી. પપ્પા સાથે સમજી લેવાનું. એટલે પછી ગામના સરપંચ ઉભા છે, વડીલ બીજું કાંઈ નથી, અમારા ગામમાં શમશાન નથી.
શમશાન? તમારા ગામમાં શમશાન નથી હજી?
આઝાદીના 5 5 વર્ષ થઈ ગયા. આવી વાતોમાં વાહે જવું પડે ભાઈ. શમશાન નથી. એક વાર મને થુતાળી ગયો, એક શમશાન નહીં, ગદે ગદે શમશાન ન બનાવી દઉં તો હું ગૂગલું નહીં. લે, ગામે મત નો દીધા ને માર્યો. પછી પછી વાહ વાહ લજુ કરી નાખ્યા છે. તાવડીની અંદર જો સાંભળો, પાટલી ચાંચી રાખો, રોટલી પાટલીમાં હોય તો લાંબી થાય, તાવલીમાં જ્યાં પછી છેલવી એકાય મોચી નો થાય બાપા.